હેલો મિત્રો, જય mataji, જય meldi maa. આજે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે દેવ ક્યારે મળે, તો mataji ક્યારે મળે એના વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. તો પહેલાં તમે જોઈ શકો તમારે કે એ પૈસા હોય, પૈસાનો તમારે અભિમાન હોય, તમારે ગાડી બંગલાનું અભિમાન હોય, એવા લોકોને દેવ તો ક્યારેય મળતા નથી મિત્રો. અને દેવ કોને કોને મળે એની વિશે આપણે વાત કરવાના છીએ કે પહેલાં તો એક વાત એ કે દિલનો પહેલાં સાફ હોય, બીજી વાત એ કે એને કોઈના વિશે કોઈ ખોટું ના વિચારતો હોય, અને ત્રીજી વાત એ કે લોકોનું સારું કરતો હોય, એટલે કે કંઈ ભાઈબંધ કે કોઈ સગા સંબંધીઓને કોઈ પણ જરૂર પડે તો એનાથી થાય એવી સેવા કરતો હોય. દાખલા તરીકે કે એના પાસે પાંચસો રૂપિયા પડ્યા હોય અને કદાચ કોઈક એવો ભાઈબંધ કે કોઈ એવું સગા સંબંધી મળી જાય કે ભાઈ પાંચસો રૂપિયા મને નાખજે, ફોનપે કરજે કે અથવા મને રોકડા આપજે, પણ મારે આ કામ છે, છતાં એના પાસે હોય, હાલ એને જરૂર ના હોય અને પછી એ ના આપે તો એ એવું હોવું જોઈએ નહીં. કેમ કે આપણે એવા લોકોને પૈસા તમે આપો કે જેને જરૂર હોય અને જેને તમને લાગતું હોય કે પાછા એ આપી શકશે, એવા લોકોને આપવાના. અને કોઈ ગરીબ હોય એમને તમે આપો તો પણ ઘણી સારી વાત છે મિત્રો. કેમ કે ઘણા લોકો એવા હોય છે કે મદદ કરતા નથી હોતા અને અમુક લોકો એવા હોય છે, દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપી દઉં કે દાખલા તરીકે તમે પેટ્રોલ પુરાય વગર બાઇક લઈને કંઈક પણ જગ્યાએ જાઓ અને તમારે પેટ્રોલ પતી ગયું છે અને તમારે આગળ પાછળ કોઈ પેટ્રોલ પંપ નથી, તો તમે શું કરશો? તો તમે કોઈકની મદદ કરશો કે પેલા ભાઈ બાઇક દોરીને જઈ રહ્યા છે તો એમને મદદ કેવી રીતે કરવી કે ભાઈ તમારે જરૂર હોય, તમારે પેટ્રોલ પતી ગયું છે, તો તમે એમને વાત કરી અને તમે કહો ભાઈ મારે પેટ્રોલ પતી ગયું છે. પેલો ભાઈ કે ભાઈ હું તમને પૈસા આપું અને તમે મને પેટ્રોલ લઈને આપો, મારે જવાની જરૂર છે અને બાઇક મારું બંધ થઈ ગયું છે. તો એવા લોકોને પણ તમે મદદ કરી શકો છો, પણ એમના હાવભાવ તમારે જોવાના હોય છે મિત્રો. અમુક એવા પણ હોય છે જે યોગ્ય નથી હોતા, કે આ મતલબ કે કદાચ અમે એક્ટિંગ પણ કરતા હોય છે પેટ્રોલ પતી જવાની. તો રાતના તો હું એમ કહું છું કે તમારે ઓળખીતા હોય તો જ મદદ કરાય, નકર ચેતન રહેવું બહુ સારું હોય છે. હું એમ નથી કહેતો કે ના કરાય, પણ ચેતન રહેવું બહુ સારી વાત છે. અને મદદ કોઈને કામ આવે તો કરવી કરવી જોઈએ, અને દિવસમાં હોય તો પણ રાતે હોય, તમે એકલ દુકલ કોઈને અજાણ્યા વ્યક્તિ સાથે મુલાકાત કરવી નહીં. અને વાત કરીએ કે mataji ક્યારે મળે, જ્યારે તમારો દુબળો સમય હોય અને તમારી વેળા ના વળી હોય અને તમારે દેવી દેવતાને ખુદ ખબર હોય છે કે એમને હવે દેવની જરૂર પડે છે, તો દેવ આપણું જો સેવા કરતા હોય, સેવા ચાકરી કરી હોય તો આપણે તરત જ આપણી મદદને આપણી સહાય કરવા તૈયાર જ હોય છે મિત્રો. આપણે કહીએ છીએ કે કામ દેવ દેવતા દેવી દેવતા નથી કરતા, પણ દેવ આપણા માટે, આપણે રાતે ઊંઘીએ છીએ અને સવારે જાગીએ છીએ એ જ આપણે ભગવાન અને દેવની મહેરબાની હોય. અને કે ઘણા સૂતા સૂતા સૂઈ જાય છે, કંઈ ખબર પડતી નથી મિત્રો. તો આપણો જે વીડિયો હોય છે આપણે સમજવા લાયક આવે છે મિત્રો. અને આપણે એક એવો વીડિયો બનાવીએ છીએ કે બધાને ખબર પડે અને આપણે ગુજરાતી વીડિયો બનાવીએ છીએ. અને દેવી દેવતા તમને ક્યારે મળે એના વિશે વાત કરું કે પહેલાં તમારે દેવા દેવની સેવા ચાકરી કરવી પડે, એમને દેવી દેવતા મળતા નથી મિત્રો. અને તમારી સહાય તો તમારી કરે જ છે, પણ તમે શું કરો તે mataji આપણા પર પ્રસન્ન થઈ જાય એ તમારે વિચારવાનું હોય છે મિત્રો. અને હું આશા કરું છું કે તમને વીડિયો સારો લાગ્યો હશે અને વીડિયો તમને ગમ્યો હશે, તમને કંઈક જાણવા મળ્યું છે મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને સપોર્ટ કરજો, જેથી કરીને કે આપણે meldi છોરું ચેનલ આગળ વધે અને મોટી ચેનલ બને. તો જય mataji, જય meldiમાં. મળશું નવા વીડિયો સાથે.